તો આ તરફ આણંદમાં હરિભક્તોએ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. જુદા જુદા મંદિરોમાં સાધુઓની લંપટ લીલાઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હરિભક્તોનો સત્સંગ મહાસભાના પ્રમુખ ઉપર આક્ષેપ. લંપટ સાધુઓને છાવરતા હોવાનો હરિભક્તોનો આક્ષેપ. હરિભક્તોએ સ્વામિનારાયણની ધૂન બોલાવી આપ્યું આવેદન.
એક તો આ જે લંપટ સાધુઓ, જે સાધુના વેશમાં જે શેતાનો કેટલા વર્ષોથી ભરાઈ ગયા છે, એમને તાત્કાલિક ધોરણે મંદિર પ્રશાસન અથવા સરકાર એ તાત્કાલિક ધોરણે કોઈપણ હિસાબે દૂર કરે. અને જે હરિભક્તો ગાંધીજી માર્ગે આ ઉગ્ર આંદોલનો કરી રહ્યા છે અલગ અલગ જિલ્લામાં, આખા રાજ્યભરમાં, એમના ઉપર આંદોલનને તોડી પાડવા માટે જે ખોટી એફઆઈઆરો કરી છે એ તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે. બે માગણી છે.
જે દુષ્કર્મ કરી રહ્યા છે અને આ જે આખા સમાજમાં અને મેઇન તો અમારા ઈષ્ટદેવ, એમનું નામ બદનામ થાય છે, એમને દૂર કરાય એ એક તો અમારી માંગણી છે. અને બીજી માંગણી એ છે કે જે હરિભક્તો આવી રીતે વિરોધ કરે છે તો એ હરિભક્તો સાચા હોવા છતાં એમના ઉપર એફઆરઆઈ કરવામાં આવી છે, કેસ કરવામાં આવ્યો છે, એ કેસ એ દૂર થાય એના માટે અમે અહીંયા આગળ ભેગા થયા છે.